બનાસકાંઠા જિલ્લામાં ભાદરવી પૂનમના મેળામાં વહીવટી તંત્ર દ્વારા સુંદર આયોજન. જિલ્લા કલેક્ટર શ્રી અને પોલીસ અધિકારી અધિક્ષક શ્રી બનાસકાંઠા રાત્રે 8 વાગે ચાચર ચોકમાંથી મીડિયાને કર્યા માહિતગાર. અંબાજી મંદિર ખાતે મેળાના પ્રથમ દિવસની વિગતો અંગે મીડિયાના માધ્યમ દ્વારા લોકોને કર્યા માહિતગાર. Bureau report Ramjibhai Raygor, bureau chief, Banaskantha.
ભાદરવી પૂનમ મહામેળા 2025નો આજે પ્રથમ દિવસ પૂર્ણતાના આરે છે, ત્યારે સમગ્ર અંબાજીમાં ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે આ મેળો ઉજવાઈ રહ્યો છે.
યાત્રિકોને નમ્ર વિનંતી, દર્શનનો લાભ લીધા બાદ ચાચર ચોકમાં ઊભા રહી કે બેસીને ભીડ ન કરતા આપે નક્કી કરેલા સ્થળે જવાનો આગ્રહ રાખવો.
આજરોજ પ્રથમ દિવસના અંતે અંદાજિત 3,70,000 જેટલા માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે.
ચાચર ચોકમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી મિત્રોને નમ્ર વિનંતી, જે યાત્રિકો માઈ ભક્તો બેઠા છે, ઊભા રહ્યા છે, તે ભીડને દૂર કરવા વિનંતી.
સાથે સાથે અંદાજિત 3,35,000 જેટલા પ્રસાદ પણ માઈ ભક્તો દ્વારા એનો પણ લાભ લેવામાં આવ્યો છે. અંદાજિત 22,000 જેટલા લોકોએ એસટી બસની મુસાફરીનો લાભ લીધો છે. નિઃશુલ્ક ભોજન જે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે તેનો લાભ પણ અંદાજિત 46,000 જેટલા માઈ ભક્તોએ લીધેલો છે. ખાસ કરીને ભક્તોની સુરક્ષા અને સુગમ દર્શન એ જિલ્લા વહીવટીતંત્રનો મુખ્ય ઉદ્દેશ છે. સાથે સાથે સ્વચ્છતા ઉપર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. ભાદરવી પૂનમના મહામેળોની શરૂઆત આજ થયેલ છે. પહેલા દિવસે બહુ સારી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિરમાં દર્શનમાં અહીંયા આવેલ છે. 3,17,000 જેવી ભક્તોની વિઝિટ અને તેનું દર્શન પહેલા દિવસે થયેલ છે. બંદોબસ્ત જે પોલીસ તરફથી લાગવામાં આવેલ હતો અને સીસીટીવીના માધ્યમથી તમામ બંદોબસ્ત ઉપર જે નજર રાખવામાં આવેલ હતી તે બહુ સારી રીતે શરૂ છે. કોઈ પણ પ્રકારનો ઇન્સિડન્સ અમારા ધ્યાન ઉપર અત્યાર સુધી આવેલ નથી અને જે પણ વ્યવસ્થા છે તે બહુ સારી રીતે અત્યારે શરૂ છે. પોલીસ ને ટીમ, શી ટીમ, અલગ અલગ ટીમના માધ્યમથી સિનિયર સિટીઝન, માતા ભગીનો અને માય ભક્તોની જે દર્શન છે તે બહુ સહજતાથી થાય તે માટે પ્રયત્ન શરૂ છે અને આવનાર દિવસોમાં પણ આ જ પ્રકારે બંદોબસ્ત શરૂ રહેશે.
હવન શાળાની.